હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે મોરૈયાની ખીચડીની રેસીપી શેર કરવાની છું, જે સામાન્ય ખીચડી અમારા અહીંયા કચ્છમાં સાઉ કહેતા હોય છે, તેની ખીચડી બનાવીશું, જે ફરાળમાં આપણે ઇઝીલી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા મેં સૌપ્રથમ 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું, આપણે 8થી 10 મીઠા લીમડાના પાન અને એક નાનો નંગ આપણે લીલું મરચું લઈશું. હવે એકદમ સરસ એવું તતડે એટલે આપણે આના અંદર 2 મીડિયમ સાઇઝના મેં બટાટા લીધા છે, જે કાચા જ છે, તેને મીડિયમ સાઇઝમાં કટ કર્યા છે અને એક નંગ ટામેટું. હવે તેને લઈને એકદમ સરસ રીતે સાતડીશું અને ગેસની ફ્લેમ છે થોડીક આપણે સ્લો રાખીશું. તો હવે આની અંદર આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે. તો અહીંયા મેં કાચા સિંગદાણાનો જ ભૂકો ઉમેર્યો છે, 2 ચમચી જેટલું. તમે ચાહો તો શેકેલા સિંગદાણાનો પણ ભૂકો ઉમેરી શકો છો. હવે આપણે આની અંદર મસાલા કરવાના છે. તમે ચાહો તો આમાં ગળપણ પણ તમે ઉમેરી શકો છો, ખટાશ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા સ્કીપ કર્યું છે. તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલી હળદર લઈશું અને મરચું લેશું. તો મરચું તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અહીંયા મેં 1.5 ચમચી જેટલું આપણે મરચું લેશું, લાલ મરચું. 1 ચમચી જેટલું આપણે ધાણા પાવડર લેશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. અને આ તે ખાસ ધ્યાન રાખવાની કે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ, નહીં તો મસાલા પણ બળી જશે અને જ્યારે આપણે સામો પર ચડવા મૂકીશું ત્યારે તે પણ દાજી જશે. એટલે સામાને આપણે એકદમ સરસ રીતે ધીમા તાપે ચડવાનો છે. તો આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને એકદમ સરસ રીતે આપણે એને મસાલાને મિક્સ કરી દઈશું. હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા એક વાટકી જેટલી નાની વાટકી સામો લીધો હતો, તો અહીંયા હું નાનો ગ્લાસ 2થી 2.5 ગ્લાસ જેટલું મારું આમાં પાણી જોઈ ગયું છે. તો જેવું આપણે પાણી વચ્ચે જોઈએ તે પ્રમાણે ચેક કરતા જશું અને મૂકતા જશું. તો અહીંયા મેં 1થી 2 ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દીધું છે. હવે આપણે આની અંદર જે ધોયેલો એકદમ સરસ રીતે સાફ કરી અને ધોયેલો સામો છે તે આપણે આમાં ઉમેરી દઈશું. તો આને આપણે એકદમ સરસ રીતે હલાવી દઈશું અને મીડિયમ તાપ ઉપર આપણે આને સીજવા દઈશું. જેટલું મીડિયમ તાપ હશે એ રીતે સામો છે તે આપણો સરસ થશે, નહીં તો જે આપણે ફૂલ ફ્લેમ ઉપર કરીશું તો તે છે તે દાજી જશે. તો આ રીતે એકદમ સરસ રીતે ઢાંકી અને 5થી 10 મિનિટ આપણે થવા દઈશું. પછી આપણે એને વચ્ચે વચ્ચે ચેક કરતા જવાનું, હલાવતા જવાનું અને જોવાનું કે થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો, હવે આપણે આને ચેક કરી લઈશું. તો હજી તમે જોઈ શકો છો આપણો સામો તૈયાર નથી. આમાં પાણી પણ થોડુંક ઓછું લાગે છે અને દાણો પણ એકદમ આપણું કડક લાગે છે. તો હવે આપણે આને દાણો ચેક કરી લઈશું કે ચડ્યો છે કે નહીં, પણ આપણે દેખાવથી જ લાગે છે કે દાણો હજી કાચો છે. તો આ રીતે આપણે દબાવવાથી કડક લાગે એટલે થોડુંક પાછું પાણી ઉમેરી અને પાછું આપણે એને સીજવા દઈશું. તો અહીંયા હું અડધોથી 1 ગ્લાસ જેટલું પાછું અહીંયા પાણી ઉમેરી દઈશ અને એકદમ સરસ રીતે પાછું આપણે એને 5 મિનિટ સુધી આપણે સીજવા દઈશું, જ્યાં સુધી એનું પાણી આ બળી ન જાય. તમે આને છાશથી પણ કરી શકો છો. પાણીની જગ્યાએ તમે છાશ ઉમેરો તો પણ એનો ખટાશવાળા સામો બહુ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો હવે એકદમ સરસ રીતે તૈયાર છે. વ્રતમાં કે ઉપવાસમાં, ફરાળમાં, ગમે તેમાં આપણે ખાઈ શકીએ તેવી સામાની ખીચડી, સામા અથવા મોરૈયાની ખીચડી, બધા અલગ અલગ નામ કહેતા હોય છે. તો હવે આપણે આની અંદર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે કોથમીર ઉમેરી અને ગરમ ગરમ ખાવાની તો કાંઈક મજા જ અલગ આવે છે. તો દહીં સાથે આને સર્વ કરીને આપણે એકદમ સરસ તૈયાર છે સામાની ખીચડી. કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વીડિયો જોવા માટે thank you so much.